સૌરાષ્ટ્ર અને ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલનું માર્કેટિંગ યાર્ડ હવે દેશનું પ્રથમ ડિજિટલ યાર્ડ બન્યું છે. ડિજિટલ એપનું લોન્ચિંગ યુવા અગ્રણી દ્વારા કરાયું હતું. ખેડૂતલક્ષી અનેક સુવિધાઓને લઈને અગ્રીમ ગણાતા માર્કેટિંગ યાર્ડમાં આધુનિક શેડ, રોડ રસ્તા, અદ્યતન ભોજનાલય, ગેસ્ટ હાઉસ, કોર્પોરેટ ઓફિસ સંકુલ સહિત ખેડૂતોને મળતી સુવિધાઓમાં હવે માર્કેટિંગ યાર્ડ પેપરલેસ બન્યું છે.
આજરોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં અમારા ગોંડલ ધારાસભ્યના પ્રતિનિધિ અને અમારા ગોંડલ યુવા અગ્રણી ગણેશભાઈના હસ્તક આજે અમે સમગ્ર અમારા માર્કેટિંગ યાર્ડની ટીમ, અમારા વાઇસ ચેરમેન, અમારા બધા ડિરેક્ટરોની હાજરીમાં આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડિજિટલ માર્કેટિંગ યાર્ડ કરવા તરફ અમે આગળ વધ્યા છે. આજે એનું ઓપનિંગ કર્યું. આજથી ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ગ્રાઉન્ડની જે અમારી સિસ્ટમ છે એની અંદર અમે ડિજિટલ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અમારા ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વાહન લઈને અંદર આવે એનો એન્ટ્રી પાસ નીકળશે, એ પણ ડિજિટલ નીકળશે. એન્ટ્રી પાસ લઈ અને જે ખેડૂતો પોતાનો માલ જે છાપરામાં ઉતારવામાં આવે એ છાપરાની અંદર જ્યાં માલ ઉતરે, દાખલા તરીકે છાપરા નંબર 1 પિલ્લર નંબર 15 ઉપર એની 4 બાચકા તલી ઉતરી છે, તો એનો તરત જ એને ખેડૂતને મેસેજ વહી જશે ઇસી મિનિટે કે ભાઈ, તમારો આ માલ આ જગ્યાએ એને આટલામાં પિલ્લર નંબર ઉપર ઉતરો છે, આવો એને મેસેજ વહી જશે. અને પછી એ ખેડૂતનો માલ એ જગ્યાએ ઉપર ઉતરો છે અને એનું ઓક્શન થતું થતું ત્યાં પહોંચશે તો ઓક્શન ક્યાં પહોંચ્યું છે એ પણ એને ખબર પડશે. અને એ ઉપરાંત એ ઓક્શન થઈ જાય એટલે તરત જ એનો માલ એનું ઓક્શનનો એને તરત મેસેજ વહી જશે કે ભાઈ, તમારી તલ્લી 1520 રૂપિયામાં ગઈ છે, એ પણ એને મેસેજ વહી જશે. એટલે ખેડૂતોને એવો ફાયદો થશે, ક્યારે કોઈની સાથે ચીટિંગ નહીં થાય, કારણ કે જેવો માલ વેચાય એવો એને મેસેજ પડી જશે કે આ ભાવમાં ગયો છે. અને એ રીતે આખું માર્કેટિંગ યાર્ડની વ્યવસ્થા છે એ ડિજિટલ કરવામાં આવી છે. અને મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે સમગ્ર ભારતનું ગોંડલ પહેલું એવું માર્કેટિંગ યાર્ડ છે કે એ ટોટલ ડિજિટલ માર્કેટિંગ યાર્ડ આજથી બન્યું છે.